ચાણસ્માના પત્રકાર સ્વર્ગસ્થ મિતેશ વ્યાસના સ્મરણાર્થે પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ સ્મશાન ગૃહની અંદર રાખવામાં આવ્યો. ચાણસ્માના પત્રકાર મિતેશ વ્યાસનું હાર્ટ એટેક આવતા દુઃખદ અવસાન થયું હતું, ત્યારે સમગ્ર પત્રકાર આલમમાં શોકની લાગણી ફેલાઈ હતી. ત્યારે રવિવારના દિવસે સ્વર્ગસ્થ મિતેશ વ્યાસનું બેસનું હોવાથી તમામ પત્રકારો દ્વારા બેસનામાં હાજરી આપી ચાણસ્મા ખાતે આવેલ ઔદિચ્ય બ્રાહ્મણ સમાજના સ્મશાન ગૃહની અંદર દરેક પત્રકારો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરી સ્વર્ગસ્થ મિતેશ વ્યાસને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે અમારા પરમ મિત્ર મિતેશભાઈ બચુભાઈ વ્યાસ, જેઓ 18 તારીખના દિવસે દેવલોક પામ્યા હતા, એના અનુસંધાને તમામ પત્રકાર મિત્રોએ એમના બ્રાહ્મણ સમાજના સ્મશાનમાં વૃક્ષારોપણ કર્યું અને એમના આત્માને ચીર શાંતિ મળે એવી પ્રાર્થના કરી. પ્રભુ સદગતના આત્માને ચીર શાંતિ આપે એ જ.